મેડિકલ એસોસિએશન દ્વારા શનિવારે જાહેર કરવામાં આવેલી દેશવ્યાપી હડતાલના ભાગરૂપે સુરતની ખાનગી હોસ્પિટલોના પંદરસો થી વધુ તબીબો પણ હડતાલમાં જોડાયા હતા સવારથી શહેરની ત્રણસો પચાસ હોસ્પિટલોમાં ઓપીડી સેવા બંધ રહી હતી આ દરમિયાન તબીબોએ જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને ધરણા કરી મહિલા તબીબો પર અત્યાચાર કરનારાઓને કડકમાં કડક સજા કરવા અને તબીબોની સુરક્ષા માટે કડક કાયદો બનાવવાની માંગણી કરી હતી કોલકાતામાં બનેલી જઘન્ય ઘટના બાદ દેશભરના ડોકટરો અને મેડિકલ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે કોલકાતામાં સતત વિરોધ પ્રદર્શન બાદ વિવિધ અને જુનિયર ડોક્ટરો શુક્રવારથી હડતાલ પર ઉતરી ગયા છે જ્યારે શનિવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દેશવ્યાપી પણ કરવામાં આવ્યું જે અંતર્ગત શનિવારે સવારે છ વાગ્યા થી રવિવારના રોજ સવારે છ વાગ્યા સુધી આઈએમએ સુરત શાખાના સભ્ય એવા તબીબોએ હડતાળ પાડી હતી આ દરમિયાન આઈએમએ દ્વારા સવારે નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં સામાન્ય સભાનું આયોજન કરાયું હતું